હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન તુલસી વિવાહનું, એકદમ નવું. તો ભજન પૂરેપૂરું જરૂરથી સાંભળજો. ભજન મેં નીચે લખીને આપેલું છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય તુલસી માતા. હારે આવી આવી છે દેવ દિવાળી, હારે આવી આવી છે દેવ દિવાળી, હારે દેવો જમશે સેવ સુવાળી, હારે દેવો જમશે સેવ સુવાળી, હારે રૂમ ઝૂમ, હારે રૂમ ઝૂમતા લક્ષ્મીજી આવે, હારે રૂમ ઝૂમતા લક્ષ્મીજી આવે, હારે સાથે નારાયણને લાવે, હારે સાથે નારાયણને લાવે, કરે રૂડા પૂજનિયા રે, કરે રૂડા પૂજનિયા ભુવનમાં. હારે વનરાવન કેવું શણગાર્યું, હારે વનરાવન કેવું શણગાર્યું, હારે રાધાના શ્યામ હરખાયા, હારે રાધાના શ્યામ હરખાયા, ભુવનમાં જયકારા રે, ભુવનમાં જયકારા આનંદમાં. હારે ઘોડે સડિયા સેવનના માળી, હારે ઘોડે સડિયા સેવનના માળી, હારે દેવો દુદુભી વગાડે, હારે નારદજી વીણા વગાડે, મંગળના ગીત ગાય રે, મંગળિયા ગીત ગાય ભુવનમાં. હારે મહાલક્ષ્મી હારેલા પહેરાવે, હારે મહાલક્ષ્મી હારેલા પહેરાવે, હારે મા સરસ્વતી મોતીડે વધાવે, હારે મા સરસ્વતી મોતીડે વધાવે, રાધા કરે આરતિયું રે, રાધાજી કરે આરતિયું ભુવનમાં. હારે ઘોડે સડિયા સેવનના માળી કે હારે ઘોડે સડિયા સેવનના માળી, હારે આવી આવી દેવ દિવાળી, હારે તુલસીને શ્યામ કેવા હસતા, હારે રમા પતિ વૈકુંઠે વસતા, ગૌલોકમાં વાસ કીધો રે, કે ગૌલોકમાં વાસ કીધો આનંદમાં. હારે ધન્ય ધન્ય ગોકુળના વાસી, હારે ધન્ય ધન્ય ગોકુળના વાસી, હારે પૂજન કીધા રે અવિનાશી, હારે પૂજન કીધા રે અવિનાશી, ધન્ય થયા વ્રજવાસી રે, ધન્ય થયા વ્રજવાસી આનંદમાં. હારે પાવનકારી એકાદશી, હરિભક્તોના ભય, હરિભક્તોના ભય હરનારી આનંદે ગાય ગિરધારી રે... આનંદ ગાય ગિરધારી ભુવનમાં હારે મૃત્યુ લોકમાં એ તો ગવાણી, હારે મૃત્યુ લોકમાં એ તો ગવાણી, હારે તારા ભક્તોના હાથે પૂંજાણી, પાવન કીધા નર નારી રે... પાવન કીધા નર નારી આનંદમાં હારે આવી આવી દેવ દિવાળી, હારે દેવો જમશે સેવ સુવાળી.